ઇલેક્શન કમિશનના માર્ગદર્શન હેઠળ અને એમની સૂચનાઓ હેઠળ અત્રેના વિધાનસભા મત વિસ્તારમાં એસઆઈઆરની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે આ કામગીરી અંતર્ગત ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધીમાં બીએલઓ દ્વારા ગણતરી ફોર્મ એટલે કે એન્યુમરેશન ફોર્મ એનું વિતરણ અને એનું કલેક્શનની કામગીરી અત્યારે એ ફેઝમાં કામ થઈ રહ્યું છે વિસનગરમાં કુલ બે લાખ સડત્રીસ હજાર કરતા વધુ મતદારો નોંધાયેલ છે કુલ ટોટલ બસો ને છત્રીસ બુથ પર એના બીએલઓ તથા ચોવીસ સેક્ટર તેમજ અન્ય ઘણા બધા મદદની સ્ટાફ ની હાજરીમાં તથા તેમની કામગીરી હેઠળ અત્યારે અત્રેના ડિવિઝનમાં એસઆઈઆરની કામગીરી થઈ રહી છે આ કામગીરીમાં બીએલઓ દ્વારા મોટા ભાગના ફોર્મનું વિતરણ પૂર્ણ કરવામાં આવ્યું છે અને અત્યારે ફોર્મ કલેક્શનનું સ્ટેજ ચાલી રહ્યું છે આ ફોર્મ કલેક્શનના સ્ટેજમાં જ્યારે બીએલ ફોર્મ કલેક્ટ કરવા આવે ત્યારે તેમને આપની મતદાતાઓ તેમની સાચી વિગતો એ ફોર્મમાં ભરી અને સમયસર બીએલ ઓને જમા કરાવે તથા બીએલ ઓને જરૂરી સહકાર આપે એ માટે વિનંતી છે વધુમાં વધુ ગણતરી ફોર્મ ભરાવી અને બીએલઓ ઓ પાસે ઝડપથી આવી શકે તો આપણે જે આ એસઆઈઆરની કામગીરી છે એ ક્ષતિ રહિત તેમજ ઝડપથી પૂર્ણ થઈ શકે અને જે ઇલેક્શન કમિશનની સૂચના છે કે કોઈ પણ સાચો મતદાર રહી ન જાય એ બાબત આપણે સુનિશ્ચિત કહી શકીએ હવે ઘણી કેટલાક લોકો બહાર પણ રહેતા હોય છે હવે એમની માટે શું જોગવાઈ કરવામાં આવી છે બહાર રહેતા વોટર્સ માટે થઈ અને જે ટેમ્પરરી માઇગ્રેટેડ વોટર્સ છે એમના કિસ્સામાં એમના પરિવારના સભ્ય પણ આ ઈએફ ફોર્મ ભરી શકે છે તેમજ એની ઓનલાઈન લિંક પણ ઉપલબ્ધ છે જેમાં તમે આપની વિગતો નાખી અને એન્યુમરેશન ફોર્મ ઓનલાઈન પણ સબમિટ કરી શકો છો બે હજાર બે હજાર બે માં નામ ના હોય તો એ એના કઈ રીતે બે હજાર બેની મતદાર મતદાર યાદી ને આરમાં આધારભૂત તરીકે લીધેલી છે અને એના આધારે અત્યારની જે જે ચાલી રહી છે છે આ ઘણા બધા એવા કે મતદાતાઓની યાદીમાં નોંધાયેલા ન હોય તો એમને એમની પ્રોજેની એટલે કે એમના માતા અથવા એમના પિતા અને એમના જે પ્રોજેની છે એસ્ટાબ્લિશ કરવાની થાય એવા કિસ્સામાં એમના માતા અથવા પિતા અથવા એમના જે વડીલો છે એમની વિગતો

જે પણ મતદાર મતદાતાઓ છે એમને બે હજાર બે ની યાદીમાં એમની વિગતો શોધવામાં મદદ કરશે અને એન્યુમરેશન ફોર્મ કલેક્ટ કરશે